ગાય દોરાવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ગાય દોવાનું ચાલુ કરી દીધું છે. આજે આ નવી ગાય આવી છે. 10 લીટર દૂધ હાજરમાં છે, પણ જોઈ લઈએ કેટલું દૂધ નીકળે છે. અને આપણે અહીંયાની લોકલ ગાય છે, નીચે રેડલી છે, તમે જોઈ શકો છો. દોવાન એકદમ ઠંડી છે અને લોકલ ગાય. વિયાણાને 4 દિવસ થઈ ગયા છે. ભાવ અને ભાવ પણ હું તમને બતાવી દઉં કે કેટલો ભાવ છે, લાસ્ટ સુધી દૂધ કેટલું નીકળે છે. આપણે આજ વિડીયાની અંદર આપણે ચેક કરી લઈએ કે દૂધ કેટલું છે આ ગાયનું. અને વિયાણાને 4 દિવસ થઈ ગયા છે અને લોકલ ગાય છે આપણી. નવી નવી ગાય હોય એટલે ડોલ બદલવી પડે, કેમ કે કદાચ પગ હલાવતી હોય તો ચેતન રહેવું પડે, એના માટે ડોલ બદલાવવી પડે છે. પલકો, ઓય આવ રે બેટા, લે ઓય આવ, તને દૂધ આલો એટલે. અરે ઓય આવ, લે રે.
લેવાયા દૂધ હાલો, એટલે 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 દૂધ હાલો, દૂધ હાલો, એટલે દૂધ હાલો. લાસ્ટ સુધી જોજો કેટલું દૂધ કરે છે ગાય, એ પણ હું તમને આ વિડીયોમાં બતાવી દઉં. ને ભાવ આપણો મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. મોબાઈલ નંબર છે 8980301206. એના ઉપર તમે ફોન કરીને ગાયની આ ડિટેલ તમે બધી લઈ શકો છો. અને અહીંયા રા ગામની અંદર આવો તો પુંજાભાઈ ખટાણા કરી અને કોઈ પણ તમે રાની આજુબાજુમાં કહેશો કે પુંજાભાઈનો વાડો કઈ જગ્યાએ આવ્યો, તો તમને વાડો કોઈ પણ વાડો બતાવી દેશે. અને આપણી પાસે બીજી પણ ગાયો હાજરમાં છે, તમે જોઈ શકો છો, સામે તમને દેખાય છે. રોજની 4, 5, 6, 7, 8 ગાયો આપણી પાસે હાજરમાં હોય જ છે અને એ પણ તાજી વિયાયેલી ગાયો. આર્યા 12-13 લીટર જેટલું દૂધ કરશે, એથી વધારે દૂધ નહીં કરે. પછી આપણી સેવા પણ 12-13 લીટર દૂધ તો કરશે જ, કે વિયાણા 4 દિવસ થયા છે, દૂધ એટલું છે. સાંજના 5:30 વાગ્યા છે. બે ટાઈમ આપણે દોરાવાની બોલી હોય છે. સાંજે ટાઈમ ટુ ટાઈમ દોરાવાનું ને સવારે ટાઈમ ટુ ટાઈમ દોરાવાનું. બે ટાઈમ તમારે ટાઈમ લઈ અને દોરાઈ દેવાની ગાયો. અને ફૂલ અમારે દોરાવાની ફૂલ ગેરંટી, બે ટાઈમ તમે દોરાઈ શકો છો. હવે બચ્ચાને રાખજે. અને હું તમને દૂધ બતાવી દઉં છું. જો દૂધ આટલું નીકળ્યું છે ગાયનું, જુઓ બાવલું ગળી ગયું છે એકદમ. અને આજે જ લાવી છે ગાય. અને એનું દૂધ પણ તમે જોઈ શકો છો, આટલું દૂધ છે. 8 લીટર જેટલું દૂધ હાલમાં હાજરમાં છે. પરફેક્ટ રીતે તમે ગાય જોઈ શકો છો. નીચે રેડલી છે.